નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran 10 વિષય ગણિત ના આજના આપણા લેક્ચરની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે 18મા લેક્ચરની અંદર ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી એટલે કે arithmetic progressions જે આપણે ચર્ચા કરતા આવીએ છીએ એના સ્વાધ્યાય 5.3 ના પ્રશ્ન નંબર 3 ના 8, 9 અને 10, એટલે આજે આપણે પ્રશ્ન નંબર 3 ને અહીંયા પૂર્ણ કરવાનો છે, જેમના ત્રણ પ્રશ્નો છે આજે આપણે શીખીશું. તો શરૂ કરીએ આજના આપણા લેક્ચરને, પ્રશ્ન નંબર 3 નો આઠમો દાખલો. તો આઠમા દાખલાની અંદર આપણને જણાવવામાં આવે છે કે an બરાબર 4, d બરાબર 2, sn બરાબર -14 આપેલ હોય તો n અને a ગોતવાનું કીધું છે. તો આ દાખલો છે એ થોડો કોમ્પ્લિકેટેડ છે, કારણ કે અહીંયા n જ નથી આપેલો કોઈ પણ જગ્યા પર, એટલા માટે આપણે થોડું કાળજીપૂર્વક આનું સાદુરૂપ સમજવું પડશે. તો પેલા તો જે આપેલું છે an બરાબર 4 આપ્યો, d બરાબર 2 આપ્યું, sn એટલે n પદનો સરવાળો -14 આપ્યો. તો n અને a એટલે કે પ્રથમ પદ આપણે મેળવવાનું થશે. તો an બરાબર 4 આપ્યું છે, તો એના પરથી એક સમીકરણ બનાવવાનું અને એવી જ રીતે sn પરથી પણ એક પરિણામ બનાવી અને કિંમતો ગોતવાની થશે. તો an નું સૂત્ર આવે છે a plus કૌંસમાં n minus 1 ગુણ્યા d બરાબર 4, જ્યાં a ની કિંમત આપણી પાસે નથી, n ની કિંમત આપણી પાસે નથી, d ની કિંમત તો કે 2 આપેલી છે, તો d ના સ્થાન પર હું 2 લખીશ. તો a plus n minus 1 ગુણ્યા 2 બરાબર 4. હવે તમે બધા સારી રીતે સમજો છો કે આ 2 ને મારે કૌંસમાં બંને સાથે ગુણવું પડે, તો a plus 2n minus 2 બરાબર 4. હવે આ માઇનસ 2 ને બરાબરની બીજી બાજુ મોકલીશ એટલે પ્લસ 2 થશે. તો a plus 2n બરાબર 4 હતા, એમાં આ માઇનસ 2 ગયા એટલે પ્લસ 2, અને આ પ્લસ 2n હતા એ બરાબરની બીજી બાજુ ગયા તો એ પણ માઇનસ થઈ ગયા. એટલે કહેવાનો મતલબ એવો થશે કે અહીંયા આપણે a ને સૂત્રનો કર્તા બનાવ્યો છે. કોને? A ને. તો 4 પ્લસ 2 એટલે 6, 6 માઇનસ 2n, જેને આપણે પરિણામ નંબર 1 કહીએ, જે આપણી a ની કિંમત થશે. એટલે અહીંયા આપણે a ને સૂત્રનો કર્તા બનાવેલો છે. શું કરેલું છે? A ને સૂત્રનો કર્તા બનાવેલો છે. તો an ઉપરથી આ એક આપણે કામ કર્યું. હવે sn પરથી, તો sn નું આપણને કિંમત આપેલી છે -14, અને sn નું સૂત્ર થાય n ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d બરાબર -14. હવે શું કરવાનું છે અહીંયા? તો આપણી પાસે n નથી, d આપણને આપ્યો છે 2, પણ એ હવે તમે જોશો તો પરિણામ 1 ની અંદર આપણને જે મળ્યું છે એને આપણે અહીંયા a ના સ્થાન પર મૂકશું. કોના સ્થાન પર? A ના સ્થાન પર, કે જે અહીંયા a આપણને આપેલો છે, અહીંયા 2a છે, એમાં a ના સ્થાન પર શું લખવાનું છે? 6 માઇનસ 2n, અને એનું સાદુરૂપ આપણે આગળ વધારીએ.
તો આપણી પાસે n ની કિંમત તો છે નહીં, તો n ના છેદમાં 2, એમાં 2 બરાબરની બીજી બાજુ સાથે સાથે મેં મોકલી દીધા છે, એટલે -14 ગુણ્યા 2 થયા. કૌંસમાં 2 કૌંસમાં હવે a ની કિંમત મૂકી 6 minus 2n plus n minus 1 અને d ની કિંમત તો 2 જ છે, તમે ખ્યાલ છે. અહીંયા સમજવાની વસ્તુ એ છે કે આ પરિણામ 1 જે હતું એમાં a ની જે કિંમત છે 6 માઇનસ 2n એ મેં a ના સ્થાન પર મૂકી દીધી છે. ખાસ સાંભળજો કે a બરાબર 6 માઇનસ 2n છે પરિણામ 1 ની કિંમત, જે મેં સીધી જ આ સૂત્રની અંદર જે સમીકરણ તૈયાર થાય છે એમાં a ની સ્થાન પર મૂકી દીધું છે. હવે મારે શું કરવાનું રહે? તો કે આ બે છે એ કૌંસમાં બંને સાથે અહીંયા વારાફરતી ગુણાકાર કરવાનો થાય અને આ બાજુના જે બે છે એનો આ કૌંસ સાથે વારાફરતી મારે એમનો શું કરવાનો થશે? ગુણાકાર. તો હું એમનું સાદુરૂપ આગળ વધારું અને આ -14 ગુણ્યા 2 કરશો એટલે તમે જાણો છો 14 દુને 28, એટલે એ -28 થશે. તો માટે n કૌંસમાં આ 2 6 12 થાય, માઇનસ 2 દુ 4n, પછી પ્લસ આ બે છે એ કૌંસમાં ગુણો એટલે 2n, પછી માઇનસ 2 એકા 2 અને બરાબર -28. તમે સમજ્યા હશો કે મેં અહીંયા શું ક્રિયા કરેલી છે કે આ બે છે એ કૌંસમાં બંને સાથે ગુણ્યા, એવી જ રીતે આ બે ને પણ કૌંસના બંને પદ સાથે મેં ગુણાકાર કર્યો છે. હવે શું કરવાનું છે? તો સજાતીય પદોની સરવાળા બાદબાકી. તો 12 માઇનસ 2 એટલે 10 થશે અને માઇનસ 4n plus 2n એટલે કેટલા થશે? માઇનસ 2n. કેટલા થશે? માઇનસ 2n. તો જે જે સજાતીય પદો છે એમનું આપણે સાદુરૂપ આપીએ. તો માટે n કૌંસમાં 12 માઇનસ 2 એટલે 10, માઇનસ પ્લસ માઇનસ થાય અને 4 માંથી 2 જાય તો 2, નિશાની હંમેશા મોટા પદની જ રહી છે સરવાળા બાદબાકીની અંદર, બરાબર માઇનસ 28. હવે શું કરવાનું છે? તો કે n ને હવે કૌંસમાં પાછો ગુણવાનો 10 સાથે અને 2n સાથે, તો શું થશે? તો કે 10n minus 2n square. શું થશે? 10n minus 2n square બરાબર માઇનસ 28. કે n છે એ કૌંસમાં મેં બંને સાથે ગુણી દીધો છે, 10n minus 2n square બરાબર માઇનસ 28. હવે આ n square વાળું પદ માઇનસ છે એને મારે કેવું બનાવવું છે? પ્લસ. તો બધા પદની નિશાની બદલાઈ જાય. આ માઇનસ હતું તો પ્લસ, પ્લસ હતું તો માઇનસ. અથવા તો તમે એવું પણ કહી શકો કે આ બંને પદ છે માઇનસ 2n square, એને અહીંયા લઈ જાઉં છું એટલે પ્લસ થઈ જશે, અને આ 10n છે એને પણ હું અહીંયા લઈ આવું છું એ પણ કેવું થઈ જશે? પ્લસ. એટલે તમે એ પ્રકારે પણ કહી શકો છો કે બંને પદને બરાબરની બાજુ મેં બદલેલી છે. તો બરાબરની બાજુ તમે બદલી લો. તો માટે આ 2n square plus થઈ ગયો, 10n minus થઈ ગયો અને 28 તો માઇનસ જ રહ્યા. કારણ તો કે આ બંને પદને હું ત્યાં લઈ ગયો છું એટલે એના બરાબર શું થઈ ગયું? 0. હવે બધામાંથી બેકી સંખ્યા છે એટલે કોઈ સામાન્ય નીકળે કે ન નીકળે, જો બધા પદ બેકી સંખ્યામાં હોય તો બે તો સામાન્ય નીકળે જ. એટલે બે ને હું સામાન્ય લઈ લઉં તો અહીંયા n square minus બે પંચા 10 એટલે 5 અને 14 દુ 28 એટલે 14 ને બે ક્યાં ગયા? તો અગાઉના લેક્ચરમાં જ આપણે વાત કરી લીધી કે ઈ બે જે સામાન્ય નીકળે છે એ 0 ના છેદમાં જાય એટલે એ 0 થઈ જાય. હવે 14 ના ભાગ પાડવાના, તો 7 દુ 14 અને બાદબાકી કરશો તો 5 પણ થશે, 7 માંથી 2 જાય તો 5, અને માઇનસ હોય ત્યારે મધ્યમ પદની નિશાની મોટા ભાગને મળે છે. તો n square minus 7n plus 2n minus 14 બરાબર 0. હવે ચાર પદ થઈ ગયા, તો ચાર પદ થાય ત્યારે શું કરવાનું? બે બે પદની જોડીઓ બનાવીને એમાંથી સામાન્ય લેતા શીખવાનું. તો બબે પદની આપણે જોડીઓ બનાવી દીધી છે, તમે જુઓ છો અહીંયા. હવે એમાંથી પેલામાંથી સામાન્ય n મળે તો n minus 7 plus 2 મળે તો n minus 7 બરાબર 0. તો આ કૌંસ સમાન આવ્યો, એને બહાર લઈ લ્યો તો n minus 7 બહાર આવે તો બાકીનું શું વધે? n plus 2 બરાબર 0. હવે બંને બરાબર 0 લખો, n minus 7 બરાબર 0 અથવા n plus 2 બરાબર 0. હવે બંનેમાં n ને સૂત્રનો કર્તા બનાવીએ તો માઇનસ 7 છે એ બીજી બાજુ જાય તો પ્લસ 7 અને પ્લસ 2 બીજી બાજુ જાય તો માઇનસ 2. તો n બરાબર 7 અથવા n બરાબર minus 2 does not belongs to capital N. એટલે આપણે વાત કરી કે સંખ્યા હંમેશા જે n છે એ સંખ્યા દર્શાવે છે અને શ્રેણીની સંખ્યા છે એ કોઈ દિવસ ઋણ નથી હોતી, કોઈ દિવસ પોઈન્ટ વાળી એટલે કે દશાંશ નથી હોતી, કોઈ દિવસ અપૂર્ણાંક નથી હોતી, કોઈ દિવસ શૂન્ય પણ હોતી નથી. માત્ર ને માત્ર પ્રાકૃતિક સંખ્યા જો એટલે 1 2 3 4 5 6 એવી જ રીતે હોય છે. તો n બરાબર કેટલા શક્ય છે? 7. તો આપણો પહેલો પ્રશ્નનો આન્સર મળ્યો. તો તમે જુઓ છો ગણતરી ખૂબ જ મોટી કરવી પડે એમ છે આ દાખલાને જો સોલ્વ કરવો હોય તો. હવે n બરાબર 7 મળ્યા. હવે એની કિંમત શું કરશું? તો કે પરિણામ 1 ની અંદર તમે મૂકી શકવાની. આ પરિણામ 1 છે, એની અંદર n ની કિંમત તમે કેટલી મૂકશો? 7. તો n બરાબર 7 પરિણામ 1 માં મૂકતા, તો પરિણામ 1 છે 6 માઇનસ 2n, એમાં n ની જગ્યાએ 7, 7 દુ 14, તો માટે a બરાબર 6 માઇનસ 14, તો માટે a બરાબર માઇનસ 8. તો આપણને એમનું પહેલું એટલે કે પ્રથમ પદ જે માગેલું હતું એ પણ આપણને મળી ચૂક્યું છે. કેટલું મળ્યું છે? માઇનસ 8. તો આ પ્રશ્નની અંદર જે બે ભાગ પૂછેલા હતા એ બંને આપણે મેળવેલા છે. આવા પ્રશ્નોને ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. અને હજુ એકવાર કહી દઉં છું કે જે દ્વિઘાત સમીકરણ મળે છે ને એનું જે સાદુરૂપ આપવું પડે છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. દસમા ધોરણ માટે આ દ્વિઘાત બહુપદીનું અવયવીકરણ ખૂબ જ મહત્વનું બની રહેશે. હવે નેક્સ્ટ આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ.
તો નવમા દાખલાની અંદર શું કહેવામાં આવે છે? તો એની રકમની અંદર આપણને જણાવવામાં આવે છે કે એ બરાબર 3, એન બરાબર 8, એસએન બરાબર 192 આપેલ હોય તો ડી ની કિંમત ગોતો. તો અહીંયા એ આપેલો, એન આપેલો, એસએન આપેલો, તો સીધો જ ડી મળી જાય. એકદમ ટૂંકો પ્રશ્ન છે, 2 ગુણની અંદર પૂછાયો. એસએન બરાબર 192, એસએન નું સૂત્ર એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી બરાબર 192. એન આપ્યો 8, મૂકી દેવાનું, એ આપ્યો 3, એન 8, ડી તો ગોતવાનો છે. તો બધી જ કિંમતો છે, માત્ર ડી એક જ નથી, એને છેલ્લે બનાવી દેશું સૂત્રનો કર્તા. તો ચાલો આગળ ગણતરી લઈ જઈએ. એન ના સ્થાન પર 8 મૂક્યા, કૌંસમાં 2, એ ના સ્થાન પર 3 પ્લસ એન ના સ્થાન પર 8 માઇનસ 1 અને ડી ગોતવાનો, બરાબર 192. આ 4 દુ 8, કૌંસમાં 3 દુ 6, 8 માઇનસ 1 એટલે 7 ડી બરાબર 192. હવે શું થશે કે આ 4 નો ગુણાકાર છે એનો ભાગાકાર થશે, એટલે 6 પ્લસ 7 ડી બરાબર 192 ના છેદમાં 4. તો 192 ભાગ્યા 4 કરો એટલે 48 થાય, અને સાથે સાથે આ પ્લસ 6 ને આ બાજુ મોકલી પણ આપેલા છે, એટલે એ કેવા થઈ ગયા? માઇનસ 6. તો 48 માઇનસ 6 એટલે 42 અને 7 ને છેદમાં લઈ લીધા એટલે 6. તો ડી ની કિંમત 6 મળી ગઈ. એકદમ ટૂંકો પ્રશ્ન છે કે એસએન આપેલું હતું 192, એના સૂત્રનો ઉપયોગ કરી અને ડી તમારી પાસે માંગેલો હતો, તો વ્યવસ્થિત સાદુરૂપ આપશો એટલે ખૂબ જ સરળતાથી એનો આન્સર મળશે. દસમો પ્રશ્ન જોઈએ. એલ એટલે કે અંતિમ પદ, આપણે એ એન જે કહીએ છીએ એ જ એ એન ને આપણે એલ વડે પણ દર્શાવી શકીએ છીએ. એટલે એલ ની કિંમત 28, એટલે કે અંતિમ પદ 28. એસ એટલે સરવાળો કહેવાશે. શું કહેવાશે? સરવાળો. તો સરવાળો 144 આપ્યો છે અને પદોની સંખ્યા એટલે એન આપ્યો છે 9, તો એ ગોતવાનો છે. તો એલ 28 આપ્યો, એસ એટલે એસએન કહેવાય, જે એન પદનો સરવાળો આપણે કહીએ છીએ 144 છે. પદોની સંખ્યા, સંખ્યા એટલે નંબર, નંબર એટલે એન, એન બરાબર 9 અને એ એટલે પ્રથમ પદ આપણે ગોતવાનું. તો અંતિમ પદ વાળા સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. એસએન ના બે સૂત્ર છે, એક અહીંયા આપેલું છે અને બીજું આપણે અંતિમ પદ વાળા સૂત્રનો ઉપયોગ કરીશું. તો એસએન બરાબર 144 આપ્યા છે. એસએન નું સૂત્ર એન ના છેદમાં 2 કૌંસમાં એ પ્લસ એલ બરાબર 144, જ્યાં એન ની કિંમત 9 મૂકી, એ ગોતવાનો અને એલ આપ્યો છે 28. 9 ભાગ્યા 2 એટલે આ 2 છે એ બરાબરની બીજી બાજુ ગુણાકારમાં અને 9 ક્યાં જશે? છેદમાં. હવે 144 ભાગ્યા 9 કરો, જો 11 આવડતા હોય સારી રીતે તો તમને ખ્યાલ આવી જાય કે કોના ઘડિયામાં 144 આવે 9 સાથે, તો 16 નવા 144 ગુણ્યા 2, 16 દુ 32 અને 28 બીજી બાજુ મોકલો એટલે માઇનસ થઈ ગયા. 32 માઇનસ 28 એટલે એની કિંમત આપણને કેટલી મળી ગઈ છે? 4. તો આ પ્રશ્ન પણ એકદમ ટૂંકો અને સરળ હતો કે એસએન નું આપણે કયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે? ટૂંકા સૂત્રનો.
તો આ પ્રકારે આપણે પ્રશ્ન નંબર 3 ના જે 10 પ્રશ્નો હતા અહીંયા પૂર્ણ થાય છે અને આજનો લેક્ચર પણ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા લેક્ચરની અંદર બાકીના જે પ્રશ્નો છે સ્વાધ્યાયના, એ પ્રશ્નો સાથે આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી દરેક બાળકોને મારા જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.